હેલો મિત્રો, તો આજે આપણે નીકળી ગયા છે વ્લોગ બનાવવા, કારણ કે વાડીએ આપણે કંઈ કામ નહોતું, વરસાદ આવી ગયો હતો એટલે કંઈ કામ હતું નહીં, તો આપણે નીકળી ગયા આંટા મારવા. તો વિડીયો છેલ્લે સુધી જો તો મજા આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ચાલો તો આગળ જુઓ તમે, ફટાફટ પહોંચી જઈએ આપણે. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ચાલો તો ફટાફટ આપણે પહોંચી જઈએ લોકેશન ઉપર. ચાલો હાલો તો મિત્રો, આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. જો હમણાં તમને બધું લોકેશન અહીંથી બતાવું. આપણે હમણાં દર્શન કરવા જવાનું છે એ પણ તમને બતાવું. ચાલો તો અહીંનો નજારો તમને પહેલાં બતાવું. ચાલો તો પહેલાં ફટાફટ આપણે દર્શન કરી લઈએ. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, maruvtidham લખેલું છે અહીંયા આગળ. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. તો ચાલો તો આપણે ફટાફટ દર્શન કરી લઈએ પહેલાં, પછી આગળ વધીએ. હજી આપણે ડુંગરે પણ જવાનું છે. ચાલો તો હમણાં દર્શન કરીને આગળ જઈએ. તો મિત્રો, આ તળાવમાં છે ને આપણે પાણી ઓછું છે આખલે. ફૂલ વરસાદ હોય એટલે આ પાણી બધું લાટ બધું ભર્યું હોય. વરસાદ ઓછો છે એટલે ઓછું ભર્યું.
હા ભાઈ, શું કરશો?
તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, શેર કરી દેજો. જો અહીંયા બોર્ડ પણ માર્યું છે, ફૂલ પાણી હોય ત્યારે વાંચીને જવું. હાલો તો હવે આપણે જઈએ ઉપર ડુંગરા ઉપર, ભૂતળા દાદાનું મંદિર છે. ચાલો તો હમણાં તમને બતાવું ને દર્શન કરી લઈએ. ચાલો તો આપણે જોઈએ. સામે જો એક મંદિર આવેલું છે, શેનું મંદિર હોય આ તો ખબર નથી આપણને, ગયા નથી આપણે. ને સામે છે મોટો ડેમ, જો જોઈ રહ્યા છો સામે મોટો ડેમ છે, બધું પાણી ભર્યું છે. હજી પાણી ઓછા છે, આપણે વહેલા હેર આવી ગયા હતા કે નહીં એટલે. તો જોઈ લો અહીંથી નજારો કેવો સરસ લાગે છે મિત્રો. ઊંડું છે.
તો મિત્રો, આ હતું આપણું આજનું લોકેશન, આજનું વ્લોગ. અહીંયા આપણે જો અહીં ઉતારવા આવ્યા હતા, ખુટવડા બાજુ આવેલું છે. પાક્કું એડ્રેસ હું નથી આપતો, જેને ખબર હોય કોમેન્ટ કરીને કહેજો મિત્રો. ચાલો તો હવે આપણે નીચે જઈએ અહીંથી. હવે ક્યાં જવાનું છે ભાઈ? હાલો મિત્રો, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. લોકેશન છે મિત્રો, તમારે આવવું હોય તો કોમેન્ટ કરજો, હું કોમેન્ટમાં તમને જવાબ આપીશ કે ક્યાં લોકેશન આવેલું છે, પાસે આવેલું છે, કોમેન્ટ કરીને પૂછી લેજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો, શેર પણ કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ચાલો તો હવે.